આ મારો બનાસકોઠો આ.
જો પોથાવાડા ચોકડી ઉપર આવી ગયા છે, મોટી મોટી ટ્રકો જઈ રહી છે.
મિત્રો, વધારે નહીં પણ થોડું ટાઈમ ઉપર પણ મેનેજમેન્ટ કરતા રહેજો.
બદામ શેક પીવા માટે સાવરિયા બદામ શેક. ચલો,
શું છે બદલ શકનું? ત્રીસ ચાલીસ પચાસ. છેલ્લમ છેલ્લી ક્વોલિટી ત્રીસ, એનાથી ઊંચી ચાલીસ પચાસ.
કેટલા વાળા પીવો બોલો?
ત્રીસ ચાલીસ પચાસ. બોલો, કેટલા વાળા પીવા છે?
માપના વાળો પીવો.
ના, વધશે એટલે વ્યાજબી નહીં થાય. હા, વ્યાજબી નહીં થાય આમાં.
વ્યાજબી થાય ને થાય, વ્યાજબી ભાવ કરો.
હા ભાઈ, થોડા વ્યાજબી નહીં થાય એમ કહું. હા, વ્યાજબી છે કે વ્યાજબી થાશે?
થાશે થોડો. પછી પછી વી વી કર્યા હતા કે પછી
એટલા પછી
ના. જો બદામ શેક પી રહ્યા છીએ.
આપણે કરી દી લે બદમ શેખ. મારા મિત્ર દશરથસિંહ પૈસા આપવાના.
बैगन।
હાલ મજા આવી ગયો બદામ શેક પીવાની. બાકી
બહુચરાજી ને રવિદાસને કોઈ દાડો ભાડ્યું નતું એટલે બે જણા
લોકેશન અચ્છા હે, નિકલ ચુકે હે ગંગેશ્વર મહાદેવ ફરવા માટે. આવું શૂટિંગ હોય ને થોડો થોડો છે, પબ્લિક દેખે. બહુ મોટો જમ્પ આવ્યો જોઈન કરતો છે. પેટ્રોલ પંપ ઇન્ડિયન. ગાયો ઊભી છે, આગળ ટોલ નાકું આવે છે. એ કાકા જઈ રહ્યા છે.
જો દોસ્તો, ટોલ નાકાની નજીક આવી ગયા છે. નજીકમાં જ છે, ત્યાં બોર્ડ છે ત્યાં આગળ. મારા ભાઈ બંધ આગળ જઈ રહ્યા છે બાઇકમાં લઈને. સુપર નજારો છે, જોવાલાયક છે. જો દોસ્તો, આગળ ટ્રક પણ આવી રહી છે, મોટી એક ટ્રક, એની પાછળ બીજી પણ ટ્રક આવે છે. જો દોસ્તો, પાંથાવાડા આવી ગયા છે અને હવે આપણે બ્રહ્માણી માતાના મંદિર તરફ જવાનું છે, મંદિરે જવાનું છે. જો બ્રહ્માણી માતાના મંદિરે આવી ગયા છે, બધા બેઠા છે દોસ્તારો બધા ભેગા થઈ.
મંદિર છે. થોડી વારમાં જ પછી હાલ થોડા થાકી ગયા છે, ગરમી પડે છે એટલા માટે બધા ભેગા થઈને બેઠા છે. પછી બધા દોસ્તારો ભેગા થઈને જઈશું મંદિરમાં દર્શન કરવા માટે. જોવા પાછળનો નજારો મંદિરનો, સુપર મંદિર છે માતાજીનું, બ્રહ્માણી માતાનું. ત્યાં આગળ દર્શન કરવા પણ જવાનું છે. અને મારા બધા ભાઈબંધો બેઠા છે, દર્શન કરવા જાય છે, એ બધું છે. હવે ચાલો આપણે જઈશું દર્શન કરવા માટે. બન્યા રહેજો અમારી સાથે વિડીયોમાં. સુપર નજારો છે. અહીંયા આગળ દર્શન કરવાનું સરસ છે અને માતાજીની કૃપાથી સરસ રીતે ચાલે છે, સરસ છે. આ ગરમી બહુ છે હાલમાં. અમારી સાથે કનુભાઈનો છોકરો છે વનરાજ. કનુભાઈ ત્યાં છે, માતાજીનું દર્શન કરી રહ્યા છે. હું શૂટિંગ લઈ રહ્યો છું. માતાજીનું મંદિર બહુ સામે છે અને સરસ છે. કેવી રીતનો ગેટ છે સુપર. પાછળનો લોક જુઓ, સુપર નજારા છે. હું ચાલતો જતો હતો ને આ લપકી ગયો. દેખો, એટલો વરસાદના લીધે પાણી પડ્યું તો માતાજી દયા રાખી બચી ગયા. આગળ ચાલીએ, આપણે દર્શન કરવા પહોંચી જઈએ. ઘંટડી બજાવી દીધી. કનુભાઈ દર્શન કરી રહ્યા છે, એમને કરવા દઈને આપણે કરી લઈશું દર્શન. એટલે સુધી નજારો દેખી લઈએ, આજુબાજુનું શૂટિંગ લઈ લઈએ અને હું દર્શન કરી લઉં છું. જય માં જોગમાયા દયા રાખજે, આગળ વધારજે, સદબુદ્ધિ આપજે, સૌનું સારું કરજે. આવી રીતના આશીર્વાદ લીધા માતાજીના, હનુમાન દાદાજીના. હવે હું માતાજીનું આગળ એક મંદિર છે ત્યાં જઈને પણ શૂટિંગ કરી લીધું. અને હવે
સાથે બેસીને.
મારા બધા દોસ્તારો અંદર બેઠા હતા, ત્યાં આગળ થોડું શૂટિંગ લીધું માતાજીની. ફેરથી મંદારનો શંકર ભગવાનના વિડીયોનો જે એડિટ કરવાનું બાકી છે, હવે એ વીડિયો આવશે થોડાક દિવસોમાં. વિડીયોમાં બન્યા રહેજો.